આ રાજભા, આ રાજભા, બચુ બાપાની ચા.
આવી ગઈ હા
એ આજે બચુ ગાંડાની ચા.
ભાઈ ભાઈ,
આજ હનુમાનજી મહારાજ અહીંયા ખાવા આવશે.
એમ?
શનિવાર છે ને, હનુમાનજી મહારાજ આવે આવે ને આવે.
હા
જે માણસ દસ રોટ દસ વાટકી શાક ને પછી રોટલી ખાઈ જાય ને હનુમાનજી માટલે.
એમ.
તો જોવો તમે મેળો જાય, બચુ બાપો ગાંડો, બચુ બાપો ગાંડો થઈ ગયો.
હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે રાજકોટ, ઉપલેટા, જેતપુર બધા વિડીયો આપણે શૂટ કરીને નીકળી ગયા છે. વરી પાછા આપણે મોરબી રિટર્ન. અને મારી સાથે છે અત્યારે વિજયભાઈ. જય માતાજી.
જય માતાજી.
શું આજે મોરબીની મુલાકાત તમે ભાઈ?
બચુ બાપાને મળવાની ઈચ્છા હતી કેટલા ટાઈમથી, પણ ભેગું નહોતું થતું, એટલે આજે સ્પેશિયલ બચુ બાપાને મળવાનું જ જાય છે.
હા હા, હમ ભાઈ ભાઈ એટલે વિજયભાઈ એવું કીધું કે રાજભાઈ તમે મોરબી જાવ છો એટલે આજે આપણે એને મળવા જવું છે ને મારે અહીંયા લગ્ન પ્રસંગ છે એટલે ત્યાં પણ જવાનું છે. તો આજ પેલા બચુ બાપાને મળવા જવું છે, એટલે આજે એને આપણે જઈએ મળવા. ને બચુ બાપાનું વરી પાછું કમબેક થઈ ગયું છે, રસોડું ચાલુ.
હમ કમબેક થઈ ગયું છે. કોર્પોરેશને જે પાડી દીધું હતું એની જગ્યાએ ત્યાં અંદર ચાલુ કરી દીધું ને પાછું
હા હા, અંદર નહીં બહાર જ છે.
બહાર જ તે.
જૂની જગ્યાએ ચાલુ કરી, પણ ટૂંકમાં છાપરા ને એવું કંઈ નહીં રાખવાનું,
હા, ખુલ્લામાં જમાડવાનું.
ખુલ્લામાં જમાડવાનું.
ઈચ્છા છે કેટલા ટાઈમની આવી સેવા કરે અને મળવાનું તો એકવાર જિંદગીમાં એક વખત ભગવાન મળી લેવું.
હમ બનતા હે બનતા હે.
બનતા બનતા.
તો આજે બચુ બાપાની ત્યાં જઈએ છીએ આપણે અને તમને પણ બતાવીએ, તમને બાપાના દર્શન કરાવીએ. મોરારી બાપુના ભાઈ ભગત છે એટલે ભાઈ મોજે મોજે જય સીતારામ, જય માતાજી. ચાલો જઈએ મોરબી. મોરબીમાં પહોંચી ગયા. ખોડિયાર લચ્છી, ક્રીમ લચ્છી અમારા ભાઈને પીવડાવવાની છે. એ કે લચ્છી પીવી છે, ચાલો લચ્છી પીવડાવીએ. હે
મેં કાંઈ નથી કીધું ભાઈ લસ્સી પીવાનું. એ કે હાલો ટાટા થાવી આવી નહીં કે
તો પણ ઈ તો ભાઈ નામ નથી પાડ્યું ને એમ.
તમારો પ્રેમ રહ્યો ને રાજભાઈ, એટલે
એ ઉપર ક્રીમ બ્રીમ વાળી જો એમ મોજે જ આવ્યા જાય. ભાઈ ભાઈ જો હા છે અમારી ક્રીમ લચ્છી. હા જે ભાઈ વાહ, રગડીઓ પણ અને જમાવટ.
મોરબી જેવી લચ્છી નો થયો પણ.
લચ્છી પીને પછી બચુ બાપા આગળ જમી.
હમ
પ્રસાદી નથી લેવી? હાલો હું લચ્છી પી લઉં. લસ્સી કહેવાનું, લસ્સી, લચ્છી નહીં. કોમેન્ટ આવે પછી. તને બાપાની મોજ.
બાપાની મોત માણા એટલું હે.
ક્યાં ગયા?
હા, શું બાપા તમ ધોકા હાલે ને?
હા, આમ તો આમ તો જોવો તમે, મેળો જાય. બચુ બાપો ગાંડો, બચુ બાપો ગાંડો થઈ ગયો.
લાડવાનો નાખતો,
હાલો
લાડવાનો નાખતો.
બચ્ચુ બાપા ગાંડા થઈ ગયા.
હાલો, લાડવા વગરની.
આજે રાજકોટ થી આવ્યા ઓલા વિજયભાઈ મળવા તમને.
હા હા, થોડું ઉતારો ને મજા આવે.
ત્યાં સો આદમી હે, બચુભાઈ એક હે.
એમ આજે મેળો જઈમો મેળો.
ખાને વાળા સો હે, બચુભાઈ એક હે.
એમાં લાડવાનો નાખતો, લાડવો એમાં
લાડુ ભરી ગયા કે નથી નાખો ભરી ગયા?
આમાં નથી નાખો, બે માં બે સારી છે,
સંભારો શેનો હોય કર્યો બાપા?
પછી ઈ થાળી આમ રખાય ને આ થાળી આમ રખાય.
એમ નથી કે.
બે માંથી થાળીમાં ગયા બે. બોલો સીતારામ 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 બોલો.
સીતારામ.
હા, પછી આવો અવસર નહીં મળે ભાઈ. હા, આ બચુ બાપાની રાતમાં હાલે, પછી વળી ઉપર વાળો દેવા વાળો તો છે, પણ માણહે માણહે ફેર છે ભાઈ. આ તો માણહે માણહે ફેર.
થાળી મેં કીધું એને બાપાની મઢુલી.
જોયો સાહેબ, જોવો રાજભાઈ.
અરે પણ તમારે કઈ ઘટે જ નહીં.
હાલો હાલો સીતારામ,
જો મેળો છે એમાં લાઈનમાં બધા આવી જાય ભાઈઓ.
હાલો સીતારામ બોલો, સીતારામ બોલો,
આ બાજુ બેનો રોટલી કરે છે, અહીંયા ભાત છે, દાળ છે.
હાલો સીતારામ,
લાડુ હે. બાપા ગાંડા થયા એમ.
હાલો બચુ બાપો ગાંડો સીતારામ, બચુ બાપો ગાંડો એ બોલતા જાવ. બારે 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 આવું હોય તો બારે
હાલો આમ નીકળી જાવ, ઓલી બાજુ વયા જાવ બધા. હા બા, આવો ને મારા બાપ અહીંયા.
એમાં ઉતરવાનું બધું આવતું જાય.
હા હા, રેડી રેડી, હાલો.
એ આ તમે ધક્કાવારીના સેવક એમ નહીં, તમે ધક્કાવારીના સેવકો કે બચુ બાપો ગાંડો થઈ ગયો એના હું તો જોવો યાર, હાવ ગાંડો થઈ ગયો બચુ બાપો.
છે ને મોજ બાપાની.
બચુ બાપાની મોજ હો ભાઈ.
બચુ બાપા ગાંડા થઈ ગયા.
બચુ બાપા ગાંડો થઈ ગયો કે જય સિયારામ બોલું.
શાક નથી ખાતા આવે ભાઈ, જાવ નહીં એને બીજી બીજાને બધી થાળી આપણે નથી દેવી. આ બાદ ડોહી નહીં થાળી, ડોહી નહીં થાળી લીધે એટલે જ થાળી. જોવો રાજભા કેવું કરે છે, આમ તમે ઉતારજો બધા, આ તો વાંધો નહીં.
સાચી વાત. હા, ચાલો ચાલો,
બચુ બાપાને શાંતિ નથી લેવા દેતા.
બીજાને ખવડાવવા આટલું થાય ને એમાં શાક રહે.
શાંતિ હે. બાપા રોટલી કરે કે લોકોને શાક ને એવું પીરસે?
અરે બાપો બધે ભોગે, ગાંડો કે નહીં કે ગાંડા બધે હાલે.
ગાંડા ગમે ઈ કરે,
ગાંડા ને ગામ નું હોય.
ગાંડા કામ ન હોય, ગાંડા ગમે ઈ કરે.
હા, ગમે ઈ ભાઈ. બચુ બાપો ગાંડો થઈ ગયો હવે, માણા જોઈને ગાંડો થઈ ગયો.
માણસ જઈને ગાંડા થઈ ગયા. એ તો બાપા ઈ તો સીતારામ ની મોજ છે. હા, જે દાળ છે.
હા, દાળ ભાત
હા, રીંગણા ભાત.
જો ખોટી મારી યારે લપ તમે કરતા નહીં, બીજાને કોઈને અહીંયા ખવડાવવાનું નથી. તો બહાર આવતા તો એમ શાક ડોહીમાં એ શાક ન ખાધું, ખાલી સંભારો લીધો. ના, મારે કાંઈ નથી દેવું. બહાર આવીને ખાલી બબે કલાક અંદર પડી હોય ને મારે સાહેબ ખીજાય નહીં મારા ઉપર. તો પછી હા, ચોખ્ખાઈ એટલે હા, બચુ બાપો ચોખ્ખાઈ રાખે.
ચોખાઈ તો રાખવાની.
આમ તમે જુઓ, ત્યાં કાગળ રાતે હું ઊંચો ઊંચો કાગળ એકેય ન હોય.
ના, સાચું હોય, ચોખાઈ રાખો એટલું સારું.
હા,
આ વિજયભાઈ મળવા આવ્યા તમને રાજકોટથી.
હાલો હાલો, બે જ મિનિટ હો સાહેબ, બે જ મિનિટ, બે જય સીતારામ, બે જ મિનિટ ખાલી.
જય સિયારામ, સીતારામ સીતારામ. અરે કાંઈ વાંધો
બાપા આજે ગાંડા છે.
બાપાને ગરમી એટલે બાપા ક્યાં ભોગે, એટલું આવડી ઉંમરમાં
બાપા
તો પછી પાછું ગરમ ગરમ એમ
કરવું એ બહુ મોટી વાત છે. ગરમ ગરમ એમ કાંઈ ઘટે નહીં.
આ રસોઈ બસોઈ પોતે લઈ આવવાનું હો સવારે શાકભાજી.
માણા ગાંડા કઈ નાખે બાપા,
કેટલા ટાઈમથી તમને મળવાની ઈચ્છા હતી, પણ રાજભાઈ આજે મને લઈ આવ્યા.
એમ ને. તો જોઈ લીધું ને, ગાંડાના વેહમાં ભેગા થયા ને, ડાયા માટે ન થયા, ગાંડાના વેહમાં ભેગા થયા.
હા,
માણા ગાંડા કઈ નાખે.
હા બાપા, બા સેટિંગ સારું કરી નાખ્યું હો તમે અહીંયા.
જે અલ્લાહ
હે, તો સેટિંગ સારું એટલે અહીંયા જેટલા ઠેઠ સુધી હાલે આમ.
આ સેટિંગ સારું કરી નાખ્યું. ઠેઠ સુધી હાલ્યા જરા કે. હા, બેવાની સુવિધા સારી કરી નાખી.
વળી કોઈ ખુરશી વાળા આવી જાય ને તો ઠેઠ સુધી કરી નાખે, આમ લાંબુ લાંબુ
ક્યાં આવી જાય
આવી જાય એમ.
બાપા. આજે એને વિડીયો ઉતારવાનો એને આમ ટાઈમ નથી, કારણ કે બાપા આજે
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આપણે આવા આવા ટાઈમમાં વીડિયો ઉતરે એ જ સાચું કહેવાય હવે.
ના ના સાચું હે
બાકી તો ભાઈ આજ હનુમાનજી મહારાજ અહીંયા ખાવા આવશે, શનિવાર છે ને, હનુમાનજી મહારાજ આવે આવે ને આવે.
એમ. હા
જે માણસ દસ રોટ દસ વાટકી શાક ને પછી રોટલી ખાઈ જાય ને હનુમાનજી માર લે.
એમ
ભગવાન આમાં નાખી
બાપા ગાંડા કરી નાખે ભાઈ. અહીંયા સાચા અઘરા ને બધાને.
હાલો,
જો બાપાની અહીંયા શાક બાક બધું ઢોરાય તો બાપાને આમ જો જો લોકો તૂટી પડ્યા હે. બાપા ગાંડા થયા આજે, માણા ગાંડા થઈ ગયા અને જો તૂટે લાઈનમાં વારા આવે. હવે બાપાને અત્યારે ટાઈમ નથી,
તમારે
તડબડાટી બોલાવે છે. બાપાની પ્રસાદી આવી ગઈ છે, મેન વિજયભાઈ લઈ લીધી છે. અહીંયા આવવાની એટલે ચા પીવાની.
બાપા કે પ્રસાદી તો લેવી, બાપા કે પ્રસાદી લેવી જ પડે.
બાપા આવી ગયો. ઓ બાપા આવી ગયો, આવી ગઈ,
આ રાજભા, રાજભા, બચુ બાપા ની ચા.
આવી ગઈ ચા. હા
એ આજે બચુ ગાંડાની ચા.
ભાઈ ભાઈ
આ બધો ફેરવો, આ બધે ફેરવો તો
જય સિયારામ.
મેળો જોવો ભાઈ.
મેળો મેળો જયમો મેળો.
સીતારામ સીતારામ.
સીતારામ.
બાપા ચા પીધી હો પણ.
એ આ સિરામિક વાળાની મોજ ભાઈ, જન્મ જન્મ મોરબીમાં જન્મ લેજો સિરામિક.
હા
પટેલિયા ભાઈ, પટેલિયા મોજ કરાવે આ બધાને.
વાહ બાપા, આટલા વિડીયો આપણે ઉતાર્યા પણ આટલું ટ્રાફિક હજી સુધી આપણે નથી જોયું.
ન જોયું ને તો પછી આ બચું ગાંડાની મોજ છે ભાઈ. આ તો પછી તો હોય જ ને આટલું ટ્રાફિક કેમ બચું બાપા ગાંડા બહુ જ ને
હા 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 બાપા ગાંડા હતી. હે હા તો બાપા આજે તમને મળીને વિજયભાઈ ને પણ આનંદ આવી ગયો.
આનંદ થયો ને ભાઈ. બસ આપણે મોજ જોઈએ, દુનિયામાં આવ્યા મોજ કરવા જ આવ્યા.
મજા આવી ગઈ. હવે આ બધી સેવા કરો એ આજે ભગવાનનું કામ કહેવાય આ બધું.
તો પછી તોય મગજ મારો નથી ફરતો.
હા,
તો આ વિડીયો હાલે એટલે કંઈક વળી વધારે થોડુંક બોલાઈ જાય એવું નથી.
ના ના સાચું સાચું, આ ક્યાં પહોંચવું?
એ કેવું પડે તો જ હરખું થોડું હાલે બધું.
હા સાચી સાચી વાત છે. તો બાપા હવે રજા લઈએ.
હાલો, હા, મારું ગઈઢા મંડળ, મારો ઉમિયા પરિવાર, મારો ઉમા ખોડલ પરિવાર અને મારા બધા વિડિયા જોતા હોય બધાને મારા જય સિયારામ. આ જમે એ બધાને મારા જય સિયારામ ને રાજભાને અને
વિજયભાઈ
વિજયભાઈ
વિજયભાઈને, મારા રાજકોટ વાળા વિજયભાઈને મારા બહુ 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 જ જય સિયારામ.
ભાઈ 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 જય સિયારામ.
જય શ્રી રામ. હાલો
સારું હાલો બાપા. હાલો ભાઈ, અમે હવે રજા લઈએ છીએ અને અમારા ભાઈના હજી ક્યાંક લઈ જઈએ.
આ મારી મોરબી ની મોજ કરવાની.
મોજીલા મોરબીની મોજ, બાપાની મોજ. મિત્રો અત્યારે સીધા બચુ બાપાને અહીંયા જઈને વિજયભાઈ અમારા જૂની અને જાણીતી જગ્યાએ પહોંચી ગયા.
દર્શનભાઈ ની મુલાકાતે.
અમારી બેઠક જ્યાં હતી બધી જૂની વાતો યાદો તાજી કરવા માટે બેઠા છે.
એટલે હું અહીંયા જૂની દુકાને આવેલો, આપણે રિનોવેશન પછી પછી
અહીંયા મારી યારે ક્યાં આવ્યા હતા તમે?
હું મારા ભાઈ આગળ આવ્યો હતો ને,
હા શું કે દર્શન?
બસ આર્યા, તમે કયો.
બસ મોજ છે.
તમે બધા હવે શું હે કે ઓલો ટાઈમિંગ રહેતો નથી એટલે આવતા દેખાતા નથી.
ક્યારેક ના બાપા ના, અહીંયા આખો દી પૈડા પાથરા હોય નથી હોતા,
હા, એ તો હોય. વિજયભાઈ ઘણા ટાઈમે આવ્યા.
એટલે આવવું પડે ને ભાઈ.
વિજયભાઈ ને મેં એ જ કીધું, મેં ઘણા ટાઈમે તમારા દર્શન થયા કીધું.
મેં જ કીધું હાલો મારે દર્શનભાઈ મળવા જવું છે. આ તો ક્યાં લઈ આવતા હતા.
હા હું આવતો જ નથી, હું અહીંયા હોય તો આમે બેઠો હોય.
એ બાર બાર જ રખડતા હતા.
જાઓ બાકા ભાઈ ચા વાળા. હું કે માનવ? દર્શનભાઈ ના ભાઈ માનવભાઈ. તો આવી અમારી મોજ છે ભાઈ. નવા નવા વિડીયો વળી પાછા ચાલુ થઈ ગયા છે, કમબેક થયા છે. વળી પાછા ક્યાંક જાશું નવી જગ્યાએ, નવી વિડીયોની શરૂઆતમાં. ક્યાં જવાનું
જવાનું છે આપણે હવે પ્રયાગરાજ મહાકુંભમાં.
જવાનું છે નક્કી કરે છે, હવે કેદી જવાનું થાય ને જોજો હો. હવે તમે
હમણાં કાલ પરમ જ નીકળું, તમે હા પાડો એટલે નીકળવાનું હોય.
હાલો મારી આ બસ
રેડી છે દસ જણા. હાલો તો હું મારી આપણે ફાઈનલ. હાલો કદો ફોન અત્યારે બે જણા નક્કી.
હા તો કરી જ નાખો. હા સાબિત છે આમાં વિડીયો.
મહાકુંભમાં જાય છે ભાઈ કાલકા પરમદી. હર હર મહાદેવ.
મહાદેવ. તમે લોકો કોમેન્ટ કરો કે જાય કે ન જાય. ભાઈ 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 તો બરાબર ટ્રાફિકમાં આપણે હલવાઈ જશું તો
જવાનું તો ને એકસો ચુમ્માલીસ વર્ષનો સહયોગી આપે એ તો બધું એની જ બધી મોજ લેવાની હોય.
ના ના, એ અત્યારે બધા કીએ, બાકી છે નહીં ટ્રાફિક.
તો
એવું કઈ છે?
એટલે એમાં એવું છે, ટ્રાફિક ટ્રાફિક હોય છે પણ તમે પહોંચવામાં કોઈ તકલીફ નથી પડતી.
ટ્રાફિક હોય તો ક્યાં જિંદગીમાં એકવાર ટ્રાફિક આવવાનું છે, રોજ રોજ આવવાનું.
કેમ કે આપણા જે મિત્ર રહ્યા ભાઈ ગયા હતા હમણાં,
બાઇક વાળા હોય છે.
એમ મિલનભાઈ, મિલનભાઈ ગયા હોય તો
એ જઈને આવ્યા બે દિવસ કાલે જ આવ્યા. મિલનભાઈ જઈને આવ્યા, પછી મારા એક ભાઈ જઈને આવ્યા.
તો આપણું બેનું પાકું. હાલો તો
ઈ આવે રાજભાઈ, હવે આવું ભાઈ મળશે નહીં. પાપે ધોવાઈ જાય છે કર્યા હોય તો કદાચ.
જય માતાજી,
આપણા પાપ જાય એવા કામ તો નથી કરતા કોઈ દી.
જય માતા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.